ભાનુમતી, તમે સાંભળો, હું ચિત્તોડગઢનો નરપતિ કુંભો રાણો છું ભાનુમતી. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું ભાનુમતી કે કાલે સવારે સૂર્ય ઉદય થાય એ ચોરાશી ખંડિયા રાજાને જીતી અને જેલને હવાલે ન કરું તો હું ચિત્તોડપતિ કુંભો રાણોની ભાનુમતી. હા ભાનુમતી, આપ આપ જઈ આપણા જૈન ખંડમાં જઈ અને આરામ કરો ભાનુમતી, આરામ કરો ભાનુમતી.
અરે બસ સ્વામીનાથ, મને તો એ જ ચિંતા હતી. બસ મારે તો તમારી દયા છે સ્વામીનાથ, દયા છે તમારી.
અરે ભાનુમતી જેવી જેને રાણી હોય ભાનુમતી, તમે કહો એવું કરવા તૈયાર છું ભાનુમતી. હવે તમે આપણા ચિત્તોડગઢની ચિંતા ન કરો ભાનુમતી. જાઓ તમે આપણા રાજખંડમાં જઈને આરામ કરો. હા હા પ્રધાનજી, હા પ્રધાનજી, આપ જય સેનાપતિને બોલાવો.
એવી તમારી આજ્ઞા મહારાજ.
આવી રીતે એક માણસ સેનાપતિને બોલાવા જાય છે અને આ બાજુથી સેનાપતિ ધીરે ધીરે મહારાજા પાસે આવે છે અને મહારાજાને પ્રણામ કરી અને શું કહેવા લાગ્યા છે.
અરે મહારાજાને,
પ્રણામ સેનાપતિ. હા સેનાપતિ, આપ જલ્દી જાઓ, હાથી ઘોડા અને હથિયારો અને લાવ લશ્કર લઈ અને સાથે પણ રસોઈયા લેતા આવું.
અરે મહારાજા, શું તીરથ કરવા જવું છે?
તીરથ કરવા? કોણે કીધું તીરથ કરવા સેનાપતિ?
તો શેની તૈયારી મહારાજ?
હા, અત્યારે ચોરાસી ખંડિયા રાજા આપણું ચિત્તોડગઢ જીતવાની તૈયારી કરે છે ભેગા મળીને, તો આપણે એને જીતવા જવું છે. માટે જાઓ, હાથી ઘોડા લાવ લશ્કર જળ જવારે સાથે રસોઈ આપણને લેતા આવો. આપણે અત્યારે જ લડાઈ કરવા જવું છે.
અરે મહારાજા, સૌરાષ્ટ્ર ગણિયા રાજા તો આપણા નામના સદાવ્રત ફરી અને ધર્મના વાવટા ભરકાવે છે, તેમને માથે આવો જુલમ.
અરે સેનાપતિ, મારે તમારી કોઈ કથા કે વક્તા સાંભળવું નથી સેનાપતિ. જેમ ગુરુ ગુરુ શિષ્યને શિખામણ આપે, ઉપદેશ આવે, તેવી રીતે તમે મને ઉપદેશ આપી રહ્યા છો સેનાપતિ. આપ જાઓ, હાથી ઘોડા પાલ દર દ્વારે અને સાથે પણ રસોઈયા લેતા આવો.
અરે મહારાજા, આપણા ચિત્તોડગઢની અંદર શેની ખામી છે? જળ ઝવેરાત અને સોના રૂપાની તો ખામી છે, છતાં એમના માથે આવો જુલમ. તો મહારાજ તમે પણ સાંભળો.
અરે કહો સેનાપતિ.
જોતા જણાયું શાંતિ એ સંતોષમાં મળે છે. જોતા જણાયું શાંતિ. ઓ કાયદો કીર્તાર જેવું આવો એવો લણશો. કાયદો કીર્તાર જેવું આવો એવો લણશો. જવાવે કમલે છે, જવાવે કમલે છે. જોતા જણાયું શાંતિ. ઓ દાસ સતાર સમજો કિસ્મતના ખેલ ન્યારા. દાસ સતાર સમજો કિસ્મતના ખેલ ન્યારા. લખ્યું જેલ લાગે એને એવું મળે છે. જોતા જણાયું શાંતિ, જોતા જણાયું શાંતિ.
એ ભાઈ બંધ
અરે સેનાપતિ, તમે આવો મારો ધર્મનો ઉપદેશ નો આપો સેનાપતિ.
કેવા બાધે બોલ.
જાઓ જલ્દી હાથી ઘોડા અને જળ જવારત સાથે પણ રસોઈયા લેતા આવો.
અહીંયા જોન બાધે નિકુલ્યો ની નિકુલ્યો ભાઈ અહીંયા જોન આગળ બેઠા.
અરે હા, જેને નથડી વાળા ગુરુનો ઉપદેશ મળ્યો હોય તેને ત્રિલોકમાંથી શિવ શંભુ આવીને સમજાવે તો પણ ન સમજાય, અને વૈકુંઠમાંથી વિષ્ણુ આવીને સમજાવે તો પણ ન સમજાય, અને ગિરનારમાંથી બ્રહ્મા આવીને સમજાવે તો પણ ન સમજાય. તો ચાલ મારું સૈન્ય તૈયાર કરો.
આવી રીતે સેનાપતિ આજ પોતાનું સૈન લઈ અને કુંભારાણા પાસે ધીરે ધીરે ચાલ્યા આવે છે અને આખું સૈન જોઈ અને કુંભારાણા સૈનિકોને કહેવા લાગ્યા છે, પણ શું કહેશે?
અરે સેનાપતિ, તો સાંભળો, અત્યારે આપણે ચોરાસી ખંડિયા રાજાને જીતવા જવાનું છે અને લડાઈ કરતા કરતા આમાં તમારા કોઈના બલિદાન દેવાય તો એ વાત તમને મંજૂર છે કે નહીં, કહો સેનાપતિ.
ભાઈ ભાઈ બન
અરે હા મહારાજા, તમારી બધી જ વાત અમને મંજૂર છે.
હા સેનાપતિ, તો ચાલો અત્યારે આપણે ચોરાસી ખંડિયા રાજાને જીતવા જઈએ.
આમ જો તો કેવા બાતે કોઈ કહેતુંય ન બોલ. નિકુલાન ભાઈ બાધે,
હા ચાલો મહારાજા,
ચાલો.
નિકુલાન ભાઈ
ચાલો.
સાતો છૂટા પડાય તો સાઈન મિલ ના બેહો નાખી દઈએ.
આવી રીતે ચિત્તોડથી ભાનુમતીની રજા લઈ અને સૈન ધીરે ધીરે ખડિયા રાજાને જીતવા માટે ચાલ્યા જાય છે.
હલો, નિત્ય નિયમની આરતી માટે જે કોઈ ભાઈને બોલ કરવો હોય તે બોલ આપજો. ફક્ત પાંચ દસ મિનિટ લેવામાં આવશે. એવા તમારે કુડા.